સોનાલિકા ટ્રેકટર વેચવાનું છે, આખું શોરૂમ કન્ડિશનમાં છે. નીતેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું છે અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે નીતેશભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ત્રણ ટ્રેક્ટર છે અને નીતેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર, નવમો મહિનો, ઓગણત્રીસ તારીખ છે, એટલે કે આ ટ્રેક્ટર સાવ ઓછું વાપરેલું છે, માત્ર સોળસો કલાક ચાલેલું ન્યૂ મોડેલ આ ટ્રેક્ટર છે. યુઝ સાવ ઓછો છે, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં નીતેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો નીતેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર આખા કંપનીના જ છે, ન્યૂ કન્ડિશનમાં. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. નંબર પણ સારા છે, ત્રાણું એકાણું નંબર છે. હવે કિંમતની વાત કરું તો માત્ર સોળસો કલાક ચાલેલું બે હજાર એકવીસના નવમા મહિનાનું ટ્રેક્ટર પાંચ લાખમાં વેચવાનું છે નીતેશભાઈને, જે કિંમત અંદાજિત છે. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું જ હશે તો કિંમત પણ ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને જામ જીવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય નીતેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નીતેશભાઈના અને તેમના મોબાઈલ નંબર છે સત્તાણું ત્રણ ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.